તો જય માતાજી, જય શ્રી રામ. આપણે આજનો ચોથો વ્લોગ લઈને આવી ગયા છે. હું પ્રકાશ આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો જુઓ મિત્રો, આજે કઈ વ્લોગ બનાવવાનું એટલું હતું નહીં, મતલબ કયા ટોપિક ઉપર બનાવ. જો કે એક ભાઈએ કહેલું કે કાઉન્ટર અને જે મતલબ ઘોડા છે એ તમને કેટલામાં પડેલા. તો જો ભાઈ, મને આ વાતની મતલબ એટલી જાણ નથી કે મતલબ કેટલામાં પડેલું. જો કે મને એટલી ખબર છે કે કદાચ આ ભાઈએ મતલબ જે અમારા શેઠ છે એમને આ બધું સેકન્ડમાં મતલબ જે દુકાન માલિક આપવાનો હતો ત્યાંથી જ લીધેલું અને પછી અહીં દુકાન કરેલી. તો એ બાબતે મને કેટલામાં પડેલું અને સેકન્ડમાં કેટલામાં પડેલું એ હું તમને એ શેઠ જોડે વાત કરી અને તમને જણાવીશ. તો આજનો વ્લોગ આપણો એ છે કે જો એક કાલે કસ્ટમર આવેલો અને આ બધી વાત હકીકત છે, એવું નહીં કે હું મતલબ બ્લોગ માટે જ બનાવું છું, અને તમને જણાવવી બી જરૂરી છે. તો જો આપણે અગાઉ બ્લોગમાં વાત કરેલી કે આપણે કસ્ટમરને કઈ રીતે વાતચીત કરીએ અને કસ્ટમરમાંથી ગ્રાહક કેવી રીતે બનાવવું એ મતલબ આપણા ઉપર આધાર છે. કેમ કે તમે સારી રીતે વાતચીત કરશો, એને મતલબ જવાબ સારો આપશો તો એ કસ્ટમરમાંથી ગ્રાહક બનશે. અને અગાઉમાં તમને આ બધી બ્લોગમાં મેં તમને માહિતી આપેલી. અને જો આજે શું થયેલું તો મતલબ ગઈકાલના દિવસે મતલબ સમજો બાવીસ તારીખ બાવીસ તારીખના દિવસે એક મારો ગ્રાહક હતો, અહીંયા કપડાં લેવા આવે અને તો એ ભાઈને અહીં વસ્તુ પસંદ નથી આવી, તો મેં કહેલું કે તમે બજારમાં જતા રહો, ત્યાં તમને મળી જશે. તો એ ભાઈ બજારમાં ગયો, એમને વાઈફ અને બંને હતા અને છોકરી હતી, તો છોકરી માટે લેવાનું હતું. તો એ ભાઈને બજારમાં મોકલ્યા. તો એક જે કપડાની દુકાન છે ત્યાં ભાઈ મતલબ ખબર નહીં કે કોને મતલબ કારીગરે એવું કહેલું કે મતલબ શેઠે જો એમને વસ્તુ બતાવવાનું કીધું, જઈને મારા ગ્રાહકે કહ્યું કે તમે વસ્તુ બતાવો, કપડાં બતાવો છોકરી માટે. તો પેલા ભાઈ કે તમારે શેમાં લેવાનું છે? તો બેન બોલ્યા કે તમે એક એક પીસ બતાવો મને, એમ જેમાં મતલબ મને જે યોગ્ય લાગશે એમાંથી હું તમને કહીશ, તો એના કલર કાં તો પછી એ પીસ મને આપજો. તો પછી ભાઈ સામે શેઠ શું જવાબ આપે છે, શેઠ હોય કે કારીગર, મને મેં મેં પૂછ્યું નહીં કે કોણ હતું, પણ એમને જવાબ એવો આપ્યો કે તમારે જે વસ્તુ જોતી હોય ને એ બોલો, હું એમાં બતાવું, બાકી વસ્તુ વધારે ખોલું નહીં. તો જુઓ ભાઈ, કસ્ટમર આપણા માટે ભગવાન છે. જે દુકાનમાં આવ્યું મતલબ આપણને જો કસ્ટમરથી તમે છો, તમારાથી કસ્ટમર નથી, એ વાત હંમેશા યાદ રાખજો. જો કે કપડાની લાઈન ઉપર તમે કામ કરતા હોય તો, કેમ કે આપણે અહીં મતલબ જો વસ્તુ અહીં તમે કસ્ટમર ના આવે તો આપણા દુકાનનો કઈ અર્થ નહીં. જો તમે વસ્તુ વેચો છો એનો બી કઈ ફાયદો નહીં. તો એ ભાઈએ જવાબ એવો આપ્યો કે જે વસ્તુ તમારે જોતી હોય એ બોલો, બાકી બીજું બતાવવાનું નહીં. તો મારા શેઠ તમને એટલું કહેવા માંગુ છું કે તમે આ લાઈન ઉપર હોય તો તમારે મતલબ સારી રીતે વાત કરવી જોઈએ, કેમ કે તમે આટલી મોટી દુકાન સંભાળો છો અને એમાં કપડાનો ધંધો કરો છો, તો તમારે તમારી વાતચીત તો સારી રીતે કરવી જોઈએ ને. એની તમે ખોટો જવાબ આપશો તો એના મતલબ માઇન્ડ ઉપર તો એવું જ થશે ને કે આ દુકાન ઉપર જવું નહીં. જો કે બીજી દુકાન છે, આપણે એવો જવાબ કોઈ નહીં. અને આપણે જે બીજો કારીગર હોય, હું બી કારીગર જ છું, હું કારીગરની રીતે અને શેઠની રીતે બંને દુકાન હેન્ડલ હું જ કરું છું, તો એમને જવાબ બી એવી રીતે જ આપું છું.
તો સમજો કે આપણે અહીં દુકાન ઉપર કપડાં લેવા આવ્યું અને વસ્તુ પસંદ હોય તો એ કહી શકે નહીં કે તમે ત્રણ ચાર પીસ મને અલગ અલગ બતાવો, એમાંથી જે મારી છોકરીને પસંદ આવશે હું લઈશ, કાં તો જે છોકરો છોકરી જે બી, કાં તો એને પોતાને જે પસંદ આવે એ વસ્તુ રાખે. આપણે બતાવવાની આપણી ફરજ છે. તો જુઓ, આવા ઊંધા જવાબ ના આપવા. અને બ્લોગ તો આજનો જુઓ બનાવવાનો કઈ એટલો ખાસ હતું નહીં, પણ એ ભાઈએ મને કાલે આવીને વાત કરેલી કે અમારા જોડે આવું થયું. તો મતલબ આ બહુ ખોટું કહેવાય. આપણે કસ્ટમર આપણા માટે ભગવાન જેવા કહેવાય. જો કે કસ્ટમર વગર તમે કઈ નહીં સમજો કે કસ્ટમર ના આવે ને તો આપણી દુકાનનું પણ કઈ વેલ્યુ નહીં. અને તમે આવો ઇમ્પેક્ટ નાખો પોતાની દુકાનનો તો બીજા એ તો ચાર જણને કહેવાના જ નહીં. હું ત્યાં કપડાં લેવા ગયો તો સમજો માર્કેટમાં દુકાન છે એટલે નામ તો બધે હોય, અને એ લોકો કહે છે ને કે ત્યાં કપડાં લેવા ગયા તો અમને આવી રીતે વાતચીત કરી. તો જો આમાં એવું નહીં કે આ દુકાન ઉપર એવું થાય, જો કે મોસ્ટ ઓફલી બીજે બધે થતું આવે. તો તમારે જોડે જુઓ કસ્ટમર કેવું આવે, ખરાબ આવે, સારું આવે, તમે વર્તન સારું કરશો તો એ કસ્ટમર જો સો પચાસ ભલે ઓછા આપશે પણ વસ્તુ લઈને જશે છે. તો તમને કહેવા એટલું માગું છું કે ભલે નવી દુકાન ખોલવાની હોય કે દુકાન ખોલી ચૂક્યા હોય કે દુકાન ઉપર હોય, તમે તમારું વર્તન સારું રાખશો તો દુકાનમાં મતલબ બહુ મજા આવશે ચલાવવામાં. તો જય માતાજી, જય શ્રી રામ. આપનો આટલો બ્લોગ અત્યારનો પૂરો કરીએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરતા જજો ભાઈ, લાઈક બહુ ઓછા આવે છે.